કાં સવાબેન કેમ થયું? સુરમું કેવું બન્યું? વાહ, દક્ષાબેને બનાવ્યું હોય.
આ તમે બે હોય.
નીતેશભાઈ
બસ તમારા તેડા આવ્યા છે ને આવ્યા.
કાંઈ વાંધો.
જય શ્રી કૃષ્ણ. તો આપણે જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને આપણે અત્યારે જમાડવાનું છે ગોણિયું. અને આપણે બહારથી મહેમાનને તેડાવેલા છે કે અમારા નણંદુ છે બે, દક્ષાબેન, શોભાબેન, એ બધા આવી ગયેલા છે, હિતાભાઈ ને એ બધા આવી ગયેલા છે.
તો દોસ્તો હવે તૈયારી ટાઈમ તો થઈ ગયો છે, બાર એક વાગી ગયા છે અને હવે આપણે જમાડી લેવું, કેમ કે ગોણીનો ટાઈમ થઈ ગયો છે અને મહેમાન પણ બધા આવી ગયા છે. અને દોસ્તો ક્યારની વાટ જોતા હતા આપણે, કેમ છે નરેશ?
સારું હો ભાઈ.
તો વાંધો નહીં, ક્યારની વાટ જોતા હતા ને અમારા શોભાબેન ને આવી ગયા છે. કેમ છે શોભાબેન? હા, ને આપણે દક્ષાબેન તો સવારના જ આવેલા હતા અને જો સવાર અત્યાર દીના ફોનમાં કંઈક વાતું કરે છે. અને આપણા મહેમાન પણ હજી નીતેશભાઈની પણ અંદર છે, આપણે એને પણ જઈને મળીશું. અને જમવાનું તૈયાર જ છે બધું, બસ હમણાં થોડીક જ વારમાં આપણે ગોણીઓને જમાડી લેવું અને પહેલાં મળી લઈશું છે અહીં બાળ બચ્ચાને, જો કેમ કે જુઓ બધા. ને હવે આપણે નીતેશભાઈને એને મળીશું. કેમ છે નીતેશભાઈ?
બસ તમારા તેડા આવ્યા છે ને આવ્યા.
કાંઈ વાંધો નહીં ભાઈ, તેડા આવે તો આવવું જ પડે ને. અને આ છે અમારે ભાભી, સારું છે ને? હા, અને આ છે અમારે આતુભાઈ નિશાકોટા છે, એમના મોટા ભાભી છે. ને આ છે આપણા જે ગોણિયું કર્યું હતું એના બધા બાળકો છે. તો થોડીક વારમાં આપણે બધાને જમાડી લેવું. વિડીયોમાં બન્યા રહેજો, મજા આવે છે. વિડીયોમાં નવા હોય તો પ્લીઝ અમારી ચેનલને લાઇક શેર કરજો. તો જો કેવા સરસ મજાના દશામાં જે માટીની સાંડળીથી અહીં બેસાડેલા છે અને ફૂલની સજાવટ છે મસ્તની, તમે જોઈ શકો છો. અને આ છે મંદિર, અને આ છે આપણું રોજનું મંદિર તો હોય છે તે. અને આજે આપણે દશામાના દસ દિવસની માટે જે સ્થાપના હોય છે તે. અને આ અખંડ દીવો અહીં દશામાનો શરૂ જ હોય છે.
તો આપણે જો ગોણિયું બધું બેહાડી દીધું છે અને હવે આપણે કંકુ અને ચોખાથી સાંડલા દસે દસ ગોણિયું કરવાના છે. લે
આ તો ગમે મરી જાવ અમારા ભાઈ.
અને આ બધા ગોળના છે કા ભાઈ. તો જો પ્રસાદી તો આપી દીધી છે અને હવે આપણે ટેટવા દી દેવું બધાને.
બે હાથ નાના વાટકા
હા બેટા, હા હાલો આપો હો દીકરાને વાટકા.
તાર વાટકો લે આવ્યો આપો. પાડે બધું. બધી ગોણીને તો આપણે દહે દહને જમવા બેહાડી દીધી છે. હવે જમી લે અને વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે મજા આવશે. બોલો દિશામાની ખાવું. જો ગોણીઓને આપણે જમી જમા જમી લીધું છે અને એના હાટુ જો આપણે સાનલાન પાટી લીધેલા છે અને લૂઝર લીધેલા છે અને એક દસ દસ રૂપિયાની દક્ષિણા દેવાની છે અને એક એક રૂમાલ દેવાનો. આપણે બધા એને દીધી. હાલો પૈસા આવ્યા.
તો આપણે તો બધું ગોઠવીને રાધી કરી દીધું છે અને જમાડી પણ દીધું છે.
તો દોસ્તો, બાળકો તો આપણા જમી લીધા છે ને હવે અમે બાકી હતા જમવામાં. તો સાથે જ હું ને મારા બંને પટેલ બે જમવા બેસી ગયા છે.
કેમ
અને જમવામાં છે સુરમું છે ને ચેટવા છે, દાળ છે, ભાત છે, શાક છે ને રોટલા છે ને મરચાં છે. તો હાલો હવે મારા પપ્પાને બધા બાકી છે, મારા કાકાની, હું પણ જમી લઉં ને પછી કાજલને બધા જમી લે.
હમ.
તો દોસ્તો, આપણે તો જમી લીધા છે નિરાંતે અને હવે આપણા ઘરના જે મહેમાન હતા અને ઘરના બધા ફેમિલી જે બાકી હતું પણ બેસી ગયા છે.
બધા જમવા બેસી ગયા છે ને હવે હું બાકી છું કે હવે હું એ બેસી જાઉં.
હજી અમારે જો બાકી છે શોભાબેન ને બધા.
પેલા
કાં શોભાબેન, કેમ થયું સુરમું કેવું બન્યું? વાહ, દક્ષાબેને બનાવ્યું હોય.
આ તમે બેહો ને. હે
એમાં અમારા કાકીનો હાથ હતો શીરમું બનાવવામાં. હા
એમાં મારા બાનો એમ તો કોઈ શીખવાડ્યું તો એને જ.
કાં બા,
અમે મોડા આવ્યા, વેલા રહેવા તો અમે બનાવવા લાગત.
તમે આઘા રાખે એટલે પાસે નું આવો, સમજ્યા? ટેમે પોગો નહીં.
એમ આ વરસાદ હોય.
ને આ અમારા અલ્પા ભાભી, કેમ અલ્પા ભાભી? એ હવારના જો સાથ આપે છે, હવારના અહીંયા જ છે. ને અમારા બે ભાભી છે આ. હારો હાલો દોસ્તો, ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી.